નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. જે લોકો સબસ્ક્રાઈબ કરીને મારી આ ચેનલ સાંભળે છે એમને તો ખબર છે કે હું મોટા ભાગે ભગવદ્ ગીતાના આધાર રાખીને જીવન મુક્તિના માર્ગ ઉપર ચાલવા માટેના વીડિયો બનાવું છું. પણ આજે એક સ્પેશિયલ વીડિયો બનાવવાનું મન થઈ ગયું છે. તમને ગમે કદાચ તો ઠીક છે, પણ અમને એ ઉપદેશ ગમ્યો હતો. પંચાવન વર્ષ પહેલાંની એક વાત કહું છું આજે એટલા માટે. ઓગણીસો સિત્તેરમાં હું થર્ડ યર એન્જિનિયરિંગમાં હતો, હોસ્ટેલમાં રહેતો હતો અને રિજિયોનલ એન્જિનિયરિંગ કોલેજ હતી સુરતની, અત્યારે presently it is called S V N I T. તો એ વખતે અમારે ત્યાં બધા જ સ્ટેટના વિદ્યાર્થીઓ આવતા હતા, કારણ કે seats were allocated to different state. એટલે જે હિન્દી ભાષી સ્ટુડન્ટ્સ હતા, સ્પેશિયલી યુપી અને બિહારના, એ લોકો આજે વસંત પંચમી છે, એ લોકો વસંત પંચમીએ સરસ્વતી પૂજા કરવાનું આયોજન કર્યું. ત્યાં કરતા હશે. આપણે ગુજરાતમાં વસંત પંચમીએ સરસ્વતી માતાને યાદ કરીએ છીએ અને પુસ્તકને પ્રણામ પણ કરીએ છીએ, પણ ત્યાંના લોકોએ, જે યુપી અને બિહારના સ્ટુડન્ટ્સ હતા હિન્દી ભાષી, એ લોકોએ આજે વસંત પંચમીના દિવસે હોસ્ટેલના બ્લોકમાં સરસ્વતી પૂજાનું આયોજન કર્યું હતું. આજે વસંત પંચમી છે એટલા માટે આ વીડિયો બનાવવાનું મન થયું છે અને મને પણ મારો ભૂતકાળ પંચાવન વર્ષ પહેલાંનો યાદ આવી ગયો એટલા માટે કે બહુ અમે ઉત્સાહપૂર્વક બધાએ, ભલે પૂજા રાખી હતી યુપી અને બિહારના વિદ્યાર્થીઓ, પણ આખી હોસ્ટેલમાં રહેતા બધા જ all the state including Nepal and Sri Lanka ના વિદ્યાર્થીઓએ બહુ ઉત્સાહપૂર્વક અમે ભાગ લીધો હતો એ કથા વાર્તા પૂજામાં. જે મહારાજ આવ્યા હતા એમણે પૂજા પણ બહુ સરસ કરાવી હતી. આઈ એગ્રીડ. એ વખતે તો અમને કેટલી ખબર પડતી હતી એ ખબર નહીં, પણ અઢી ત્રણ કલાકની એમણે સરસ્વતી પૂજા કરાવી હતી. એમાં ત્રણ વિદ્યાર્થીઓ બેઠા હતા, એમણે પૂજા કરી, અમે બધાએ ઓબ્ઝર્વ કરી. છેલ્લે સરસ્વતી વંદના કરી.
મહારાજે જે કહ્યું એ શ્લોકો અમે ગાયા. શાંતાકારમ ભુજગ શયનમ એ ગાયો, યા કુંદેન્દુ તુષાર હાર ધવલા એ શ્લોક એ ગાયા અમે. એ પછી પૂજા પછી પ્રસાદ રાખ્યો હતો, એ પ્રસાદની વહેંચણી થવાની હતી. ત્યાં અમારા બે ત્રણ વિદ્યાર્થીઓ જરા ઉત્સાહી વધારે હતા. એમણે એમ કહ્યું, પંડિતજી આપને પૂજા તો અચ્છી કરવાઈ, મગર આપ કુછ ઉપદેશ દીજીએ. તો મહારાજે શું કહ્યું? મહારાજે કહ્યું કે તમે લોકો તો એન્જિનિયરિંગ કોલેજના અને એ પણ રિજિયોનલ કોલેજમાં એન્જિનિયરિંગમાં આવ્યા છો, એટલે બધા જ હોશિયાર છોકરાઓ છો. હું તમને શું ઉપદેશ આપું? પણ છતાં પણ તમે પૂજામાં ઉત્સાહ બતાવ્યો અને મને ગુરુ દક્ષિણા પણ જે હું માગું છું એ પ્રમાણે આપો છો, તો મારી એ ફરજ બની જાય છે કે ઉપદેશ આપું. મહારાજ એજ્યુકેટેડ હતા, હં, આવી સાદી સાદી બધી ઉપદેશો આપીને નહોતા જતા રહેવાના. એમણે કહ્યું કે સારું, તો હું તમને ત્રણ લાઈનનો ઉપદેશ આપું છું, તમારા જીવનભર તમને કામ લાગશે. આજે એ ત્રણ ઉપદેશ મને તો જીવનભર કામ લાગ્યા છે, હું તમારી જોડે શેર કરી રહ્યો છું. પહેલો, એમણે પહેલાં ત્રણ જે કહી દીધા એ આપણે હું તમને કહી દઉં, પછી એમણે એક એક વસ્તુ ધીરેજપૂર્વક સમજાવી હતી, એ પણ આપણે ધીરે ધીરે સમજીએ છીએ. એમણે એમ કહ્યું, investigate carefully, decide wisely and follow faithfully. તમને યાદ રહી ગયા? Investigate carefully, decide wisely and follow faithfully. એમણે આટલું જ કહ્યું ને થોડું ઘણું સમજાવ્યું હતું. હું તમને સમજાવી દઉં કે કોઈ પણ વસ્તુનો નિર્ણય લેવાનો છે આપણે કે કર્મ કરવાનું છે, તો એ કર્મ આપણને કઈ રીતે શ્રેષ્ઠ રીતે થઈ શકશે, એ કર્મ કરવાથી કોઈ ફાયદો થશે કે નહીં થાય, કે આપણે ખાલી ઊંધું ગાલીને જંપલાવીએ છીએ, કેટલો ફાયદો થશે, એની સામે આપણે શું સમય અને પૈસાનો ખર્ચ કરવો પડશે. મતલબ કે ઇન્વેસ્ટિગેટ એટલે દરેક ઊંડે ઊંડી ઝીણવટભરી તમે તપાસ કરો, કોઈ પણ કર્મ કે કોઈ પણ નિર્ણયમાં ઝંપલાવી ના દો.
કે ભાઈ, મારે અહીંથી, અત્યારે હું નારાયણપુરામાં બેઠો છું, મારે અહીંથી લાલ દરવાજા જવું છે, તો લાલ દરવાજા જવા માટે મારી પાસે કેટલા ઓપ્શન છે? અહીંથી સરદારના બાવલા થઈને તે હું ગાંધી ઇન્કમ ટેક્સ થઈને આશ્રમ રોડ પરથી જાઉં, કે પછી હું આમથી આપણે ઇન્કમ ટેક્સથી ડાયવર્ઝન લઈ લઉં અને કામા હોટલથી જાઉં, કે પછી હું અહીંથી સીધે સીધો એચએલ કોલેજ નીકળીને ત્યાંથી સીધો એલિસ બ્રિજ નીકળી જઉં ને એલિસ બ્રિજથી લાલ દરવાજા જઉં. કેટલા ઓપ્શન છે મારી પાસે અને એ ઓપ્શનમાં મને ફાયદો શું છે કે નુકસાન શું છે? માની લો કે એક રૂટ મને શોર્ટ પડે છે, પણ એના પર ટ્રાફિક જામ, મને સિગ્નલ બહુ મળે છે, મારે ઉતાવળ છે પહોંચવાની, તો મારે જો પહોંચવાની ઉતાવળ ના હોય તો ભલે છે તે ટ્રાફિક હોય ને સિગ્નલ પણ આવે, હું જવાય છે શાંતિથી, ખાલી ફોકટ પેટ્રોલ બાળવાની જરૂર નથી વધારાનું. પણ આ તો what I mean is કે આપણે બધું ઝીણવટપૂર્વક તપાસ કરવી જોઈએ, એકદમ કૂદી ના પડવું જોઈએ. આ એક થઈ વાત. હવે બીજી વાત આવી ડિસાઇડ વાઇઝલી. આપણે શું હોય છે, મોટાભાગના લોકો ધૂની હોઈએ છીએ કે એકવાર નિર્ણય લઈ લીધીએ છીએ એટલે પછી આપણે એ જ સત્ય છે એની બીજી બાજુઓ જોવાની કોશિશ જ નથી કરતા, કોઈની સલાહ લેવા માગતા નથી. તો એ પણ યોગ્ય નથી. આપણે જે કંઈ કરવા માગીએ છીએ એના રૂટ પણ આપણે ઇન્વેસ્ટિગેટ કરી લીધા છે. હવે એ રૂટ નક્કી કર્યા પછી આપણે એ કઈ રીતે એને ઇમ્પ્લિમેન્ટ કરવું, એ કર્મને કે એ નિર્ણયને, એ પણ વિચારવું પડે. મેં એમબીએ કરવાના ફાયદા તો વિચારી લીધા, એટલે મેં એમબીએ કરવાનો વિચાર કર્યો, પણ હવે એમબીએ કરવું એકલું જ યોગ્ય છે કે સીએફએ કરવું કે સીએ કરવું? શું કરવાથી મને વધારે ફાયદા થશે, શામાં મારી ફી વધારે જશે, શામાં મારો ટાઈમ વધારે જશે, પાછ પાછળથી મારા ફ્યુચર પ્રોસ્પેક્ટ કેવા રહેશે? કારણ કે એમબીએમાં કદાચ નોકરી જલ્દી મળી જાય, પણ એનો કેરિયર ગ્રોથ ધીમો હોય. જ્યારે સીએફએમાં એવું બને કે નોકરી ના મળે, કામ ના મળે શરૂઆતમાં, પણ તમે વન્સ you start, તમારું નામ થઈ ગયું, your career growth jumps.
તો એ ડિસાઈડ વાઇઝલી. હવે ડિસાઈડ વાઇઝલી પછી third and last, follow faithfully. તમે જે નિર્ણય લીધો છે ઇન્વેસ્ટિગેટ કરીને, ડિસાઈડ વાઇઝલી ડિસાઈડ કરીને, એને હવે શ્રદ્ધાપૂર્વક ફોલો કરો. તમારી પોતાના આત્મવિશ્વાસમાં કમી ના આવવા દો. તમે પોતે આ કે તે આમ થશે કે તેમ થશે, આમ થશે કે તેમ થશે, એ રીતની કોઈ પણ આશંકાઓ કુશંકાઓ ના કરો. તમારી જાતમાં વિશ્વાસ રાખો કે તમે જે બુદ્ધિપૂર્વક નિર્ણય લીધેલો છે, ઇન્વેસ્ટિગેટ કર્યું છે, તમે જે વાઇઝલી ડિસિઝન લીધું છે એ યોગ્ય જ છે. કારણ કે જે માણસ વારંવાર પોતાની પોતાના નિર્ણયમાં શંકા કરે છે એ આગળ નથી વધી શકતો. અને કદાચ એવું બને કે એના નિર્ણયો ખોટા પડી જાય, જે ખરેખર સાચા પડવાના હતા, પણ એની ઓછી શ્રદ્ધા, એના ઓછા આત્મવિશ્વાસ, વારંવાર કુશંકાઓ આશંકાઓ કરવાના સ્વભાવથી એ માણસ, ભગવાન કૃષ્ણએ જેમ ભગવદ્ ગીતામાં કહ્યું છે, સંશયાત્મા વિનશ્યતિ, જે વારંવાર સંશયો કરે છે એ છેલ્લે પતન જ પામે છે, એવું થઈ જાય. માટે તમે જે નિર્ણય લીધો છે ને એમાં પૂર્ણ શ્રદ્ધા કરો, સેલ્ફ કોન્ફિડન્સ જેને કહે છે. પછી કોઈએ તમને તમે તમે નિર્ણય લઈ લીધો, તમે બધું ફાઇનલ કરી દીધું, પછી કોઈ આવીને તમને એમ કહે કે ના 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 આના કરતાં તો એમબીએ સારું યાર, ના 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 આના કરતાં તો સીએ તું કરી લે યાર, તારે બહુ હતા. વડીલો તમને કહેવા આવશે, મિત્રો કહેવા આવશે, અરે ઘણા બધા લોકો તમને તમારી જાતથી, તમારા લીધેલા નિર્ણયથી ફેરવવા માટે એમની બુદ્ધિપૂર્વકના જુદા જુદા તર્કો લગાવશે એમના અનુકૂળ સંજોગો પ્રમાણે. પણ તમે તો જે નિર્ણય લીધો છે તમારા સંજોગોને અનુકૂળ, તમારી પરિસ્થિતિને અનુકૂળ, તમારી આવકને અનુકૂળ, તમારા માતા પિતાને અનુકૂળ, બધાને અનુકૂળ જે હતું એ રીતે તમે, પણ એ લોકો જે નિર્ણય લે છે એમની અનુકૂળતાનો નિર્ણય લે છે અને એટલે એવી સલાહ આપે છે. સલાહો એમની જુદી હશે, તમારું મન ભરમાવા ના દો, તમે ભટકાવો નહીં તમારા વિચારોમાંથી, તમે આગળ વધો. તમે જે કંઈક હવે નિર્ણય લઈ લીધો છે, હા કદાચ કદાચ આ તો જસ્ટ વન પોઈન્ટ, કોઈ એવી લોજિકલ દલીલ મૂકે કે જે તમને વિચારવા પ્રેરે તો વિચારો ખરા, અને કદાચ એમાં તમારા નિર્ણયને હું બદલવાનું નહીં કહું, પણ તમે જે રૂટ પસંદ કર્યો તો એમાં ચેન્જીસ લાવવાનું તમે કંઈક વિચારી શકો.
તમારો નિર્ણય નથી બદલવાનું કહેવાનો, તમારો એ નિર્ણય છોડવાનું નથી કહેવાનું, પણ એમાં ચેન્જીસ લાવવાનું તો હું કહીશ કે કોઈ માણસ લોજિકલી, કોઈ વિદ્વાન માણસ, કોઈ જ્ઞાની પુરુષ, કોઈ અનુભવી પુરુષ આપણને કહે કે આ આમ છે, તો આપણે જે પહેલું સ્ટેજમાં રૂટ ડિસાઈડ કરતા હતા અને એના પછી જે રૂટ ઉપર આવનારી મુશ્કેલીઓ વિશે વિચારતા હતા એ વિશે વિચારવાનું રહે કે એ આપણે એમાં કંઈક ચેન્જીસ લાવવા પડશે. પણ once I have decided to go for M B A, I will go for M B A. That's all. I will never change my decision which I have taken wisely. મારા ભાઈઓ બહેનો, કેટલો સરસ ઉપદેશ છે, તમને પણ કામના છે. Investigate carefully, decide wisely, follow faithfully. મારા ભાઈઓ બહેનો, આજનો ઉપદેશ તમને ગમ્યો હશે. પણ દર વખતે મારા અત્યાર સુધી આ મારો બસો ને એકસઠમો વિડીયો છે. બધા વિડીયો મારા જે બસો સાહીઠ છે એ જીવન મુક્તિનો માર્ગ અને ભગવદ્ ગીતા એના ઉપર જ છે. અને હું ભગવદ્ ગીતાના કોઈને કોઈ શ્લોક ઉપર વાત કરી રહ્યો છું. ગઈકાલે પણ મેં ભગવાનના જે સર્વશ્રેષ્ઠ શ્લોક હતો, સર્વધર્માન પરિત્યજ્ય મામેકં શરણં વ્રજ, એના ઉપર ચર્ચા કરી હતી. એટલે જો તમને મારી આ રીત પસંદ આવતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાંભળો. જો સબસ્ક્રાઈબ કરીને સાંભળો છો તો વેલ એન્ડ ગુડ, નથી કરી તો સબસ્ક્રાઈબ કરો. તમને ઘણું બધું સાંભળવાનું મળશે, અનુભવનો નિચોડ મળશે અને ઊંડામાં ઊંડું ભગવદ્ ગીતાને આપણા શાસ્ત્રોનું જ્ઞાન મળશે. લોજિકલ, અંધભક્તિમાં હું નથી માનતો. અને તમારા મિત્ર મંડળ, સ્નેહીજનો જે આત્મજ્ઞાનના જિજ્ઞાસુ છે એમને પણ આ ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરીને સાંભળવાનું કહો. સબસ્ક્રાઈબ કરવામાં તમે કશું નથી ગુમાવતા, તમારે ખાલી ક્લિક કરવાનું છે. તમે તમને રસ પડે તો સાંભળજો, પણ મારો ઉત્સાહ બહુ વધશે. તમે લાઈક મૂકશો તો હું કેટલો રાજી થઈશ. મને રાજી કરવામાં તમને કંઈ નુકસાન છે? ના હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરીને સાંભળો અને બીજાઓને પણ સબસ્ક્રાઈબ કરીને સાંભળવાનું કહો. જો ઉપનિષદોનું જ્ઞાન પણ જો તમારે લેવું હોય, અષ્ટાવક્ર ગીતા, ઉપનિષદો ઉપનિષદો ને બધું આ વિશે બી હું ચર્ચા કરીશ કે જે એકચ્યુઅલી ભગવદ્ ગીતા ઉપનિષદોનો સાર છે. એટલે ઉપનિષદો ના સમજો ત્યાં સુધી ભગવદ્ ગીતા તમે ડિટેલમાં નથી સમજ્યા એમ કહી શકાય. શબ્દને બૌદ્ધિક રીતે શાબ્દિક અર્થ લઈ લીધો છે. એ બધું સાંભળવું હોય તો મારો ઉત્સાહ વધારો. તો આવતીકાલે હવે પછીનો વિડીયો, મેં જે પહેલાં ગયા વિડીયોમાં કહ્યું છે એમ કે ભગવદ્ ગીતા કોને ના કહેવી એ વિશેની ચર્ચા કરવાના છીએ. તો આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.